ઘણી વખત ફ્રેન્ડ્સ આપણાથી રોટલી વધુ થઈ જાય છે અને રોટલી જ્યારે બચી જાય છે ત્યારે તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે, હેલ્ધી પણ છે અને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે અને બાળકોના લંચ બોક્સમાં પણ તમે જરૂરથી આ નાસ્તો આપી શકો છો. તો જરૂરથી ફ્રેન્ડ્સ એકવાર આ નાસ્તો ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ લાઇક શેર કરજો. જ્યારે પણ મારા મમ્મી રોટલી વધતી ને ત્યારે ફ્રેન્ડ્સ અમારા માટે આ નાસ્તો જરૂરથી ટ્રાય કરતા. તો મેં આજે તમારી સાથે મારા મમ્મીની રેસીપી શેર કરેલી છે. તો શું કરવાનું છે, જે બપોરની ઠંડી રોટલી છે તેનો આપણે રાત્રે નાસ્તો તૈયાર કરેલો છે. તો તેના માટે આ રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે, રફલી કટ કરી લેવાની છે. આ રીતે તમારા ઘરે જે રીતે રોટલી બચે તે મુજબ તમે માપ લઈ શકો છો. તો અહીંયા આપણી પાસે 5 રોટલી છે, તો તેને આ રીતે ટુકડામાં કટ કરી લેવાની છે. અને હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, એક મિક્સર જાર લઈ લેવાનું છે. આ નાસ્તો સાંજની નાની નાની ભૂખમાં ચા સાથે પણ તમે એન્જોય કરી શકો છો. આનાથી પેટ પણ ભરાઈ જશે અને હેલ્ધી પણ એટલો છે, એટલે બહારનું કંઈ કચરા ખાવાની પણ જરૂર નથી. તો એકવાર ફ્રેન્ડ્સ જરૂરથી આ રીતે ટ્રાય કરજો. આપણા દાદી નાની આ જ રીતથી આપણને આ નાસ્તો બનાવીને આપતા હતા. હવે આપણે વિસરાતી જતી વાનગીઓ ભૂલી રહ્યા છીએ, તો તમે આ વિસરાતી જતી વાનગી જરૂરથી ટ્રાય કરજો અને તમારા ઘરે બને છે કે નહીં કમેન્ટ જરૂરથી કરજો. તો તે લોકો તો હાથેથી ક્રશ કરતા હતા, આપણે મિક્સર જારમાં ફટાફટ થઈ જાય એટલા માટે આ રીતે દરદરો પાવડર તૈયાર કરેલો છે. તો પાંચે પાંચ રોટલીને આપણે આ રીતે દરદરો પાવડર વાટી લેશું, તમે અહીંયા જોઈ શકો છો. તો આ રીતનો આપણો પાવડર રેડી છે. તો હવે શું કરવાનું છે, એક પેન લઈ લેશું, તેની અંદર 3થી 4 ચમચી જેટલું આપણે ઘી ઉમેરવાનું છે અને સાથે જ આપણે સ્વાદ અનુસાર ગોળ લઈ લેશું. ગોળને આપણે ઝીણો સમારી લેવાનો છે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. ફ્રેન્ડ્સ ફક્ત 5 મિનિટમાં બનીને આ નાસ્તો તૈયાર થઈ જાય છે. ખૂબ જ સરસ ટેસ્ટી છે, જરૂરથી એકવાર ટ્રાય કરજો. મીઠું ખાવાના શોખીન છે ને તેના માટે તો આ બેસ્ટ નાસ્તો છે. તો 2 જ મિનિટ થશે ગોળને ઓગળવા માટે. આની અંદર આપણે વધુ ઘીનો પણ ઉપયોગ નથી કરેલો, ફક્ત 2થી 3 ચમચી ઘીની અંદર જ આ નાસ્તો બનીને રેડી થઈ જાય છે. તો રેસીપી પસંદ આવે ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ લાઇક શેર કરી દેજો અને તમે વધેલી રોટલીમાંથી કયો નાસ્તો બનાવો છો તે પણ કમેન્ટ જરૂરથી કરજો. તો આ રીતે 2 મિનિટ માટે આપણે સરસ ગોળને મેલ્ટ કરી લીધો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અહીંયા આપણે વધુ પાઈ ન આવી જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે શું કરશું, આપણે જે રોટલીનો ચૂરો કરીને રાખેલો હતો તે ઉમેરી દેવાનો છે અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જો વધુ પાઈ આવી જશે ને તો કડક થઈ જશે આપણો નાસ્તો, એટલે ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ કે આપણે અહીંયા ગેસ બંધ કરીને જ બધી વસ્તુને મિક્સ કરવાની છે. અત્યારે કઢાઈ પણ ગરમ છે અને ગોળ પણ ગરમ છે. જો એવું લાગે તો 1થી 2 ચમચી જેટલું ઘી ઉમેરી શકો છો, પણ આટલા માપથી પરફેક્ટ 3થી 4 ચમચી ઘીમાં નાસ્તો બનીને રેડી થઈ જશે. વધુ ઘીનો ઉપયોગ પણ નથી કરેલો. ઘણી વખત બાળકો આવી બધી વસ્તુ ખાવાની ના પાડતા હોય છે ફ્રેન્ડ્સ, ત્યારે તમે આ હેલ્ધી વાનગી જરૂરથી ટ્રાય કરજો. હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. તો એ બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દીધું છે, તમે અહીંયા જોઈ શકો છો. રોટલી બચી જાય છે અને આપણે તેને ફેંકી દઈએ છીએ. તો ફેંકવા કરતાં ફ્રેન્ડ્સ વધેલી રોટલી છે ને તે હેલ્ધી છે. એક દિવસની ઠંડી રોટલી હોય ને તો પણ ચાલે. આ નાસ્તો ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ, જરૂરથી ખાવો જોઈએ. ઠંડી રોટલી પણ આપણા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે.
તો એમનેમ રોટલી ન ભાવતી હોય ને ઠંડી, તો આ રીતે તમે તેમાંથી નવીન વાનગી રેડી કરી શકો છો. રોટલી ક્યારે પણ ન ફેંકવી જોઈએ. તો તમે આમનામ પણ નાસ્તો સર્વ કરી શકો છો, પણ આપણે તેને વધુ ટેસ્ટી બનાવીશું. તેના માટે આપણે અહીંયા થોડા ડ્રાયફ્રૂટ લીધા છે અને ટોપરાનું છીણ લીધું છે, જેથી આ નાસ્તામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને થોડું આપણે ક્રશ કરી દઈશું જાયફળ. આ રીતે જાયફળ ઉમેરવાથી ખૂબ જ સરસ ટેસ્ટી એવો નાસ્તો બનીને રેડી થાય છે. એવું જ લાગે છે કે આપણે ચૂરમું ખાઈ રહ્યા હોય. આને તમે આમનામ પણ સર્વ કરી શકો છો અથવા તેના લાડુ પણ વાળી શકો છો, પસંદ તમારી છે. હજુ ફાઇન પાવડર કરશો ને તો એકદમ જેવા ચૂરમાના લાડુ હોય તેવો જ ટેસ્ટ આવશે ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો. અને એવું જરાય નહીં લાગે કે ઠંડી રોટલી છે તો નહીં ભાવે, પણ ખૂબ જ સરસ ટેસ્ટી એવું આ ચૂરમું બનીને રેડી થાય છે. તો એકવાર ઠંડી રોટલીનું ચૂરમું ફ્રેન્ડ્સ જરૂરથી ટ્રાય કરજો. અને તમે કઈ રીતે ચૂરમું બનાવો છો ઠંડી રોટલીમાંથી તે પણ કમેન્ટ જરૂરથી કરજો. અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરજો. મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.